GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
જીવદયા ગ્રુપ દાહોદ દ્વારા મકર સંક્રાંતિના પર્વને લઈ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા હતા. જણાવ્યું હતું કે પતંગના દોરાથી કોઈ પણ પક્ષી ઘાયલ અવસ્થામાં જોવાય કે જેની જાણ કરવા વિનંતી કરવામાં આવી હતી, જેને લઈ દાહોદ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાંથી પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓની જોતા ટેલિફોનિક જાણ જીવદયા ગ્રુપ દ્વારા કરવામાં આવી હતી, જેમાં 41 કબૂતર, એક સમડી, 2 ઘુવડ, એક શિખરા પક્ષી, એક એશિયન કોયલ, એક બંગલાને 47 પક્ષીઓને રેસ્ક્યુ કરી દાહોદના ગોવિંદનગરના ગાર્ડન ખાતે આવેલ પાંજરામાં તમામ પક્ષીઓની સારવાર કરાઈ હતી કે જેમની 15 દિવસની સારવાર બાદ આજરોજ દાહોદના ગોવિંદનગરથી 15 પક્ષીઓ સાજા થતા તેઓને આજરોજ દાહોદના ગોવિંદનગરના ગાર્ડન ખાતેથી ખુલ્લા આકાશમાં મુક્ત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર. કરુણા અભિયાન 2024 નિમિત્તે જીવદયા ગ્રુપ દ્વારા કુલ મળીને 46થી 47 પક્ષીઓ બચાવવામાં આવ્યા હતા. તેમાં સમડી, ઘુવડ, બગલા, કોયલ તથા કબૂતર અને એક શીકરા પક્ષી હતું. તેના આજે અમુક પક્ષીઓનો આભાર રીતે આકાશમાં ઉડાવવામાં આવ્યા છે અને અમુક હજી સારવાર હેઠળ છે અને સમડી અને ઘુવડને તેમના ટાઈમ પ્રમાણે રિલીઝ કરી દેવામાં આવ્યા હતા.
શું નામ આપનું?
સિદ્ધાર્થ કપેડ, જીવદયા ગ્રુપ, Dahod.